હાય ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવીશું મેંગો બરફી. આ રીતની મેંગોની બરફી તમે ક્યારેય બનાવી છે કે નહીં? જો ન બનાવી હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરવા જેવી છે. આ બરફી નાના મોટા બધાને બહુ જ ભાવતી હોય છે અને બાળકોની તો ફેવરેટ બની જતી હોય છે. તો એકવાર આ ઉનાળામાં આ મેંગોની બરફી એકવાર જરૂરથી ટ્રાય કરજો. એકદમ સુપર સોફ્ટ બનતી હોય છે અને તમે તેને ફ્રીજમાં બેથી ત્રણ દિવસ સુધી સ્ટોર પણ કરી શકો છો. તો ચાલો આપણે રેસિપીની શરૂઆત કરીએ. તેના માટે આપણે એક પેન લીધું છે, તેમાં બે ચમચી જેટલું આપણે ઘી લેશું. હવે આપણે એક વાટકીના માપથી એક વાટકી જેટલો ઝીણો રવો લીધો છે. તમે જાડો રવો પણ લઈ શકો છો, પણ ઝીણા રવાથી બરફીનું ટેક્સચર બહુ સરસ આવતું હોય છે. હવે આપણે તેને ઘીમાં એડ કરી દેવાનું છે અને સરસ રીતે આપણે તેને રોસ્ટ કરવાનો છે. રવાને આપણે મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર જ શેકવાનો છે. રવાને આપણે એકદમ હાઈ ફ્લેમ પર નથી શેકવાનો, તો રવો બળી જતો હોય છે અને અંદરથી કાચો રહેતો હોય છે. એટલે આપણે તેને મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર શેકીશું. આટલા રવાને શેકાતા લગભગ તમને પાંચથી સાત મિનિટનો સમય લાગી જશે. રવામાંથી સરસ એક સુગંધ આવવા માંડે અને એકદમ કલર થોડો ચેન્જ થઈ જાય પિંકિશ જેવો, ત્યાં સુધી આપણે તેને શેકવાનો છે. જો આ રીતની બરફી તમે બનાવશો તો બાળકોને કેક ખાવાનું મન થતું હોય તો તેની ક્રેવિંગ પણ પૂરી થતી હોય છે, કેમ કે આ બરફીનો ટેસ્ટ એકદમ કેક જેવો જ લાગતો હોય છે. જે આપણે મેંગોની કેક બનાવતા હોઈએ છીએ તેનું ટેસ્ટ એકદમ મેંગોની કેક જેવો જ આવતો હોય છે. જો તમે જોઈ શકો છો કે સેજ કલર પણ પિંકિશ થઈ ગયો છે રવાનો અને સરસ એક સ્મેલ પણ આવવા માંડી છે. હવે આપણે તેને એક ડીશમાં કાઢી લેવાનો છે અને તે જ પેનમાં આપણે અડધી વાટકી જેટલી ખાંડ લીધી છે. આપણે તેમાં મેંગોનો પલ્પ એડ કરવાના છીએ, એટલે ખાંડનું પ્રમાણ મેં થોડું ઓછું રાખ્યું છે. તમારી કેરી ખાટી હોય તો તમે થોડું વધારે પણ લઈ શકો છો. મેં અત્યારે થ્રી ફોર્થ કપ જેટલો મેંગોનો પલ્પ લીધો છે. તેમાં થોડું પાણી એડ કરીને હલાવીને તે પણ આપણે તેમાં એડ કરી દઈશું. વધારે પડતું પાણી એડ કરવાની આપણે જરૂર નથી. થોડું એવું પાણીમાં એડ કરીને આપણે હવે આપણે તેની ચાસણી બનાવવાની છે. મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર આપણે તેને એકદમ ઉકળવા દેવાનું છે અને એક તારની ચાસણી થાય ત્યાં સુધી આપણે તેને હલાવતા રહેવાનું છે. જો તમે જોઈ શકો છો કે બબલ્સ પણ આવવા માંડ્યા છે અને મિશ્રણ થોડું ઘાટું પણ થવા માંડ્યું છે. હજી આપણે તેને પાંચ મિનિટ માટે ઉકળવા દેવાનું છે. જેમ જેમ ઉકળશે તેમ મિશ્રણ ઘટ્ટ થતું જશે અને એક તારની ચાસણી થઈ જશે. આપણે થોડું લઈને જોઈએ એક ડીશમાં, થોડું ઠંડુ થાય પછી આપણે ચેક કરીએ. જો તમે જોઈ શકો છો કે એક તારની સરસ ચાસણી થઈ ગઈ છે. હવે ગેસની ફ્લેમ આપણે સ્લો કરી દીધી છે. જે આપણે શેકીને જે રવો સાઈડમાં મૂક્યો હતો તે રવાને આપણે તેમાં એડ કરી દેવાનો છે. હવે આપણે રવાને ચાસણીમાં એડ કરી દઈશું.
ગેસની ફ્લેમ અત્યારે આપણે સ્લો જ રાખવાની છે. બધું મિશ્રણ એડ થઈ જાય એટલે સરસ રીતે બધું મિક્સ કરવાનું છે. ગેસની ફ્લેમ આપણે હાઈ નથી કરવાની, સ્લો ફ્લેમ પર જ આ બધી પ્રોસેસ આપણે કરવાની છે. હવે એકદમ મિશ્રણ પેન છોડે ત્યાં સુધી આપણે તેને હલાવતા રહેવાનું છે. જો તમે જોઈ શકો છો કે આપણે એક જ મિનિટ માટે હલાવ્યું છે ત્યાં તો આપણું મિશ્રણ છે તે પેન છોડવા માંડ્યું છે. હજી આપણે થોડી વાર તેને હલાવવાનું છે. થોડી વાર આપણે હલાવશું એટલે મિશ્રણ સરસ એકદમ ડ્રાય થઈ જશે અને સરસ પેન છોડવા માંડશે. મિશ્રણ એકદમ ડ્રાય થઈ જાય એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે અને આપણે ઘીથી ગ્રીસ કરેલી થાળીમાં આ મિશ્રણને ઢાળી દેવાનું છે. થાળીને ઘીથી ગ્રીસ કરીને રાખી છે. હવે આપણે બધું જ મિશ્રણ જે છે એ થાળીમાં લઈ લેશું અને સરસ આપણે તેને સ્પ્રેડ કરી દેવાનું છે. આપણે બધા જ મિશ્રણને ઇવનલી સ્પ્રેડ કરી દે. મિશ્રણ સરસ રીતે સ્પ્રેડ થઈ જાય એટલે પછી આપણે તેને ડેસિકેટેડ કોકોનટથી ગાર્નિશ કરીશું. તમે તેને ડ્રાયફ્રૂટથી પણ ગાર્નિશ કરી શકો છો, પણ ડેસિકેટેડ કોકોનટનો ટેસ્ટ આ બરફીમાં બહુ જ સરસ આવતો હોય છે, એટલે મેં તેને ડેસિકેટેડ કોકોનટથી ગાર્નિશ કર્યું છે. ગાર્નિશ થઈ જાય પછી આપણે બરફીને સેટ થવા દેશું. તમે તેને ફ્રીજમાં પણ સેટ કરી શકો છો અથવા તો બહાર તમે એક કલાક માટે રાખશો ત્યાં તમારી બરફી સરસ સેટ થઈ જશે. પછી આપણે તેને નાના નાના પીસીસમાં આ રીતે કટ કરી લેવા. જો આ રીતની મેંગો બરફી ક્યારે ટ્રાય ન કરી હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. પહેલી જ વારમાં બાળકોની તો એકદમ ફેવરિટ બની જશે. જો રેસીપી ગમી હોય તો લાઇક કરજો અને ચેનલ પર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા નવા નવા વીડિયો જોવા માટે બાજુમાં આપેલા ઘંટીના બટનને પ્રેસ કરી લેજો, જેથી કરીને નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને મળતા રહે. આ બરફી મોંમાં જ મૂકતા ઓગળી જાય તેવી એકદમ સુપર સોફ્ટ બને છે.